મૈત્રી સંસ્થામાં દિવ્યાંગ બાળકોના ત્રિવેણી કાર્યક્રમ પ્રસંગે મહાનુભાવોના હસ્તે છઠ્ઠી પેરા ટેક્વેન્ડો ચેમ્પિયનશિપ રાજસ્થાન ખાતે યોજાયેલ હતી. તેમાં નવ ગોલ્ડ મેડલ મેળવેલ સંસ્થાના દિવ્યાંગ બાળકોનું સર્ટિફિકેટ અને મેડલ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ દિવ્યાંગ બાળકોને યોગનું પ્રશિક્ષણ આપતા હેતલબેન ગાંધી, ધ્રુતિબેન ગાંધી, અર્ચનાબેન પરીખ, મોનિકાબેન પ્રજાપતિ, રાજુલબેન દેસાઈ, રશ્મિકાબેન વાંધી અને દિનેશભાઈ મહેતાને મહાનુભાવોના હસ્તે સર્ટી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મૈત્રી સંસ્થા દ્વારા મુખ્ય મહેમાન તરીકે હાજર રહેલ શ્રી જી એસ સ્યાન સાહેબને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સંસ્થાને ડોક્ટર હેતલબેન પટેલ તથા જયેશભાઈ પટેલને મોમેન્ટો આપી તેમની સેવાઓને બિરદાવી હતી. આ કાર્યક્રમમાં સૌનક ચેરિટેબલ ટ્રસ્ટનો સહયોગ સાંપડ્યો હતો.
સર્ટિફિકેટ અને મેડલ મેળવશે અને આપ સર્વના આશીર્વાદ હશે તો સર, જૂન મહિનાની અંદર આપણા બાળકો અમેરિકા અથવા ઓસ્ટ્રેલિયા ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપ થઈ રહી છે.
દીવાનાત્મા હું એક પાણી ચાર્જ કરવાની થેરાપી
મેં પપ્પા એ મેં મહેનત કરી કે કે એમની છોકરી જાય અને જીતે, પહેલો નંબર નહીં આવે તો કે એનું તમારું નામ રોશન કરે.
બાળકો જે નવ મેડલ લઈને આવ્યા, બહુ ગર્વની વાત છે આપણા માટે. તેના માટે સંસ્થાએ ઘણી મહેનત કરી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
જેટલા પણ આ સંસ્થા સાથે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી જોડાયેલી છે તેવા મહાનુભાવ, અત્રે ઉપસ્થિત તમામ એમના પેરેન્ટ્સ અને બીજા આ સંસ્થા સાથે જોડાયેલા છે તે તમામ અને આ વાલા દીકરા દીકરીઓ, એમનો એનર્જી લેવલ જોઈને જ આપણને, આપણે ક્લેપ કરીએ, ખાલી આમ ઢીલું ઢીલું ક્લેપ કરતા હોઈએ છીએ, એ લોકોનું ક્લેપિંગ જોઈને જ દિલ ખુશ થઈ જાય છે. એ લોકોનું જે જીવન જીવી રહ્યા છે, ખરેખર એ લોકો જીવી રહ્યા છે, આપણે કંઈ નથી જીવી રહ્યા. અને બસ ભગવાનને એ જ પ્રાર્થના છે કે એમના ઉપર ખૂબ કૃપા વરસાવે, એમનું જીવન જે છે આ જ રીતે નવ નહીં પણ તમામે તમામ જેટલા પણ મૈત્રી સંસ્થાના દીકરા દીકરીઓ છે એ તમામે તમામ ચેમ્પિયન બને અને આવતા વર્ષે જ્યારે પણ આવી કોઈ ટુર્નામેન્ટ થાય ત્યારે બધાને મેડલ પહેરાવવાનો આપણને વારો આવે એવી શુભેચ્છા સાથે વિપુલ Gujarat news.
જોયા ત્યારે પહેલા મને થયું કે હું બાળકોને શું શીખવાડીશ, એવું કંઈક શીખવાડીએ કે જેથી એ બાળકોની અંદર હિંમત અને ઉમંગ ઉત્સાહ આવે. બાળકો પ્રવૃત્તિ કરી રહ્યા છે અને બહુ સારું શીખવાડવામાં આવી રહ્યું છે, પણ એ બાળકોને કદાચ પેરેન્ટ્સને આપણે બધા એવું જ વિચારીએ છીએ કે એમનામાં બુદ્ધિ ઓછી છે. ઓલમોસ્ટ કદાચ પેરેન્ટ્સ ઘરમાં બી કહી શકતા હશે કે એનામાં તો બુદ્ધિ જ નથી. પરંતુ મેં એક વાત સાંભળી છે કે આપણે જેવા એમને જોવા છે ને એવું આપણે એમની સાથે એમને જોવાની દ્રષ્ટિકોણ આપણો ચેન્જ કરી દઈએ. જસ્ટ એક્ઝામ્પલ કે કોઈ વ્યક્તિ ગુસ્સો કરે છે તો એ પચાસ ટકા ગુસ્સો છે, પરંતુ પચાસ ટકા ગુસ્સો એને આપણા વાઇબ્રેશન્સથી વધે છે. આ કહેશે ઓફિસમાં જાય એટલે સાહેબ તો બહુ જ ગુસ્સાવાળા છે, ઘરમાં આવે એટલે સાહેબ તો બહુ જ ગુસ્સાવાળા છે. ટોટલી વાઇબ્રેશન્સ એને કયા મળી રહ્યા છે? ગુસ્સાવાળા છે. તો પચાસ માંથી નેવું ટકા ગુસ્સો થવાનું કારણ ક્યાંક આપણા વાઇબ્રેશન્સ પણ છે. બુદ્ધિશાળી છીએ, માસ્ટર સર્વશક્તિવાન છીએ. પછી બોલવાનું છે પછી તો.